અંધકાર પર પ્રકાશનો તહેવાર એટલે કે દશેરા દેશભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતની અગ્રીમ ગણાતી તીસરી આંખ એટલે કે ટીએનએન ન્યૂઝ ચેનલને 25 વર્ષ પૂર્ણ થયા છે અને 26મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ત્યારે તેમના દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કારેલીબાગ ખાતે મૂક બધિર શાળાના વિદ્યાર્થીઓ સાથે કેક કાપીને ઉજવણી કરવામાં આવી. 25 વર્ષ પહેલા સોશિયલ મીડિયામાં પદાર્પણ કરનાર તીસરી આંખ ન્યૂઝ ચેનલ લોકોની સમસ્યાઓને વાચા આપવા સાથે સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પણ અગ્રીમ છે. ચેનલના editor in chief Rajesh Ayre, councillor Shri Rang Rajesh Ayre સહિત સ્ટાફ આ ઉજવણીમાં હાજર રહ્યા. તીસરી આંખ ન્યૂઝ ચેનલ અને સમાચાર દ્વારા શ્રી સાઈનાથ ચેરિટેબલ અને એજ્યુકેશન ટ્રસ્ટ હેઠળ વિકલાંગોના ગરબાનું આયોજન કરવાની શરૂઆત કરવામાં આવી હતી, જેની સૌ કોઈ આતુરતાથી રાહ જુએ છે. આ ઉપરાંત સ્લમ વિસ્તારના બાળકોને વિનામૂલ્યે શૈક્ષણિક કીટ વિતરણ જેવા અનેક સામાજિક કાર્યો નિરંતર કરવામાં આવે છે. આજે તીસરી આંખ ન્યૂઝ ચેનલને દશેરાના શુભ દિવસે સફળતાના 25 વર્ષ પૂર્ણ કરીને 26મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે મધ્ય ગુજરાતની આ અગ્રીમ ચેનલે પોતાની પરંપરા મુજબ જન્મદિવસની ઉજવણી કારેલીબાગ સ્થિત મૂક બધિર શાળાના બાળકો સાથે કેક કાપીને અને તેમની સાથે સમય વિતાવીને કરી હતી.
તીસરી આંખ સમાચાર અને ટીએનએન ન્યૂઝ જે આપ સૌ લોકોના, Vadodara શહેરવાસીઓના આશીર્વાદથી અને ખાસ કરીને આ મૂક બધિરો હોય, દિવ્યાંગ હોય, જે બોલી નહીં શકતા, ચાલી નહીં શકતા, અને અમે અમારું પર્વ, અમારો જે જન્મદિવસ છે, આજનો દિવસ એટલે દશેરાનો, આજથી જ્યારે 25 વર્ષ પહેલાં, આજે જ્યારે 25 વર્ષ પૂર્ણ કરીને 26મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે 25 વર્ષમાં અમે કલ્પના પણ નથી કરી કે આ સંસ્થા 25 વર્ષ સુધી, અને આજે તમે જોઈ રહ્યા છો કે Vadodara શહેરને મધ્ય ગુજરાતની અંદર જ્યારે તીસરી આંખ આજે આ જે નામ છે એ નામ ફક્ત આ મૂક બધિરોના નામ પર જ છે. તો આજના દિવસે સમગ્ર અમે અમારો જન્મદિવસ હોય તે દિવસે પણ 25 વર્ષ પહેલાં અમે દિવ્યાંગોના જ્યારે અમારું તમે જુઓ છો કે ઇનોગ્રેશન કર્યું હતું વિન્સર પ્લાઝામાં, તે દિવસે પણ અમે 25 વર્ષ પહેલાં દિવ્યાંગોના ગરબા પણ કરેલા, કારણ કે જે ન દેખાય બે આંખોથી તે બતાવે ત્રીજી આંખ. એટલે તમે જુઓ છો કે અખબાર એક સમાજનું દર્પણ હોય છે. સમાજમાં જે પણ વસ્તુ થતી હોય છે એને બતાડતું હોય છે. એ જે સમાજનું જે દર્પણ હોય છે ની અંદર સાચું હોય તો સાચું, ખોટું હોય તો ખોટું, કોઈ પણ ચમરબંધી હોય, હર હંમેશા તીસરી આંખે એને સમાજને લગતા જે પણ વિષય હશે, સારા કામ હશે, સમાજની અંદર કોઈ દૂષણ ફેલાવતું હશે તો એને પણ ક્યારેય જ પક્ષા નથી. તો આજના દિવસે Vadodara શહેરવાસીઓને અને ખાસ કરીને અમે તમે જુઓ છો કે તીસરી આંખ ફક્ત અખબાર પૂરતું નથી કે કોઈ Media પૂરતું નથી, પણ સમાજની અંદર એ કોઈ પણ વિષય હશે, ભૂકંપનો વિષય હશે, તમે જુઓ કે જે તે વખતે હોનારત થઈ હતી અને ભૂકંપની અંદર, એના પછી તમે જુઓ કે વરસાદની અંદર હશે, તમામે તમામ અમારા પત્રકારો પોતાના જીવના જોખમે પણ એ ગમે તે સમયે શહેરની અંદર કોઈ ધમાલનો વિષય હશે કે ગમે તે વિષય ઉપર તીસરી આંખ જે ન દેખાય બે આંખોથી તે બતાવે ત્રીજી આંખ, એટલે એનું નામ જ તીસરી આંખ છે. આ તીસરી આંખ લોકોના માધ્યમથી આજે 25 વર્ષ પૂર્ણ કરી, જ્યારે 26મા વર્ષ પર થાય ત્યારે આને જે પણ લોકોએ તમે જુઓ છે કે અમારા સમાચારના માધ્યમથી કોઈ અમને સમાચાર આપતું હોય, જે ખબર આપે અને સમજો કે જે સમાજને કંઈ બતાડતું હોય એને ખબર લઈ નાખતું પણ આ જ તીસરી આંખ છે. તો જે પણ લોકો અમને એમના સમાચાર અમારા સુધી પહોંચાડે છે એ લોકોને હું ખૂબ ખૂબ વંદન કરું છું. સાથે સાથે જે લોકોએ અમને તમે જુઓ કે માર્કેટિંગમાં કે અમને જે પણ જે જગ્યા પર મદદ કરી હશે, સાથે સાથે કેબલ ઓપરેટર છે, સોશિયલ Media છે, જે અમારા લોકોને લાઇક કરતા હશે, અમને કોમેન્ટમાં આપતા હશે, અમને સમાચાર આપતા હશે, સૌ લોકો દ્વારા આ તીસરી આંખ ફક્ત અમારો કોઈ સ્ટાફ સાથે નહીં પણ સાથે સાથે આખા Vadodara શહેર, મધ્ય Gujarat ના સૌ લોકોને આજે અમે આભાર માનીએ છીએ. Vadodara મહાનગરપાલિકાનું કોર્પોરેશન હશે, વિધાનસભા હશે કે સમાજની અંદર કોઈ પણ એવા તત્વો હશે કે જે સમાજની અંદર કંઈ પણ દૂષણો ફેલાવતા હશે, એની ખબર લઈ નાખનારું કામ એટલે તીસરી આંખ. અને સૌથી પહેલાં તીસરી આંખનો સૌથી વધુ મધુ પ્રેમ એટલે એ છે દિવ્યાંગો સાથેનો. 25 વર્ષ પહેલાં પણ એ જ હતો અને આજે પણ એ જ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે આ જેનું કોઈ નહીં હોતું એનું હર હંમેશા તીસરી આંખ હોય છે, એનું ટીએનએન હોય છે. તો આજે ફરી એકવાર આજના 26માં મંગળ પ્રવેશે અમારા જે પત્રકારો છે, જે અમારા મિત્રો છે, અમારા દરેક જગ્યા પર જે અમારા સપોર્ટર છે, જે અમને ખબરો આપે છે, સૌ લોકોને હું નતમસ્તક વંદન કરું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે 25 વર્ષ પૂર્ણ થયા, આવી રીતના 50 વર્ષ પણ પૂર્ણ કરી લોકોની અંદર સમાજ માટે, અમારા માટે વિષય નથી પણ અમે સમાજ માટે તીસરી આંખ જે કામ કરે છે. આજના મંગળ પ્રવેશ દિવસે અસુરી શક્તિનો નાશ કરી અને જે રીતના દશેરાના દિવસે જે રાવણનો નાશ કરેલો રામ ભગવાન દ્વારા, એ જ રીતના કેટલાય પણ અહીંયા આ સમાજની અંદર આવા રાવણો હશે એને હર હંમેશા તીસરી આંખ એની નજરેથી જ જોશે અને જે દિવ્યાંગો છે, જે સમાજ માટે કંઈ હશે એ લોકોને હર હંમેશા ન્યાય આપવાનો તીસરી આંખ પ્રયત્ન કરે છે. તો ફરી એકવાર આપના માધ્યમથી સમગ્ર મધ્ય Gujarat ને હું નતમસ્તક વંદન કરું છું. જે પણ લોકો જાણે અજાણે અમારી સાથે રહ્યા હશે સૌ લોકોને અને સૌ પત્રકારોને, સૌ લોકોને હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને અમને આજે જે આશીર્વાદ આપ્યા છે હું ભગવાનને અને મૂકબધિરોને પણ નતમસ્તક વંદન કરું છું.
અસત્ય પર સત્યનો વિજય, એટલે કે રાવણ જેવા જે કુવિચારધારી હતા અને તેમના પર જ્યારે સત્યનો ધર્મનો વિજય થયો છે, એટલે કે અધર્મ પર ધર્મના વિજય સાથેનો આ પર્વ Vadodara શહેરના તમામ નગરજનોને આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. ત્યારે 25 વર્ષ પૂર્ણ કરીને 26મા વર્ષની અંદર જ્યારે મંગળ પ્રવેશ કર્યો છે અને સાથે સાથે જે તીસરી આંખ ન્યૂઝ ચેનલના માધ્યમથી જે દર વખતની જેમ જે મૂકબધિર શાળાની અંદર આજના દિવસે અહીંયાથી અમારા માધ્યમથી તે લોકોને દર વખતે તેમના વચ્ચે રહીને કેક કટિંગ કરીને, એટલે કે 25 વર્ષ પૂર્ણ થયા તેની ખુશી અહીંયા ઉજવવામાં આવી છે. ત્યારે એવી જ રીતે હું વાત કરું કે જ્યારે જ્યારે પણ મીડિયાના માધ્યમથી, એટલે કે તીસરી આંખ ન્યૂઝ ચેનલના માધ્યમથી જે પણ સમાચારો લોકો સુધી પહોંચાડ્યા છે, એ કોઈપણ પરિસ્થિતિની હોય કે ચોમાસુની અંદર પૂર આવ્યું હોય કે પછી કોઈ એક્સિડન્ટનો બનાવ બન્યો હોય કે પોલિટિકલ કોઈ ઇસ્યુ હોય કે નોન કોઈ બનાવો Vadodara શહેરની અંદર બન્યા હોય, તો હંમેશા નિષ્પક્ષ લોકોની વચ્ચે રહીને લોકો સુધી એક દર્પણ, એટલે કે લોકશાહીનું ચોથું પ્રતિબિંબ બનીને તીસરી આંખ ન્યૂઝ સમાચાર જ્યારે લોકોની પડખે ઊભું રહ્યું હોય, ત્યારે આજે જે 25 વર્ષ પૂર્ણ કર્યા છે અને 25 વર્ષ પૂર્ણ થતાની સાથે આજના દિવસે અમે આજે સેલિબ્રેશન છે, જે એનિવર્સરી છે, તે અમે મૂકધ્વની સ્કૂલની અંદર બાળકોની જોડે કરવા જઈ રહ્યા કરી રહ્યા છે. ત્યારે એવી જ રીતે વાત કરું કે જે અમારી સાથે જે તીસરી આંખ ન્યૂઝ ચેનલના માધ્યમથી જે પણ અમારા વ્યુઅર્સ જોડાયેલા છે કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી અમને લાઇક કરતા હોય છે, અમને ફોલો કરતા હોય છે, જે અમને સબસ્ક્રાઈબ કરતા હોય છે, એ તમામ જે ફોલોવર્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એવી જ રીતે કેબલના માધ્યમથી જે પોતાના ઘરે ટીવીની અંદર પણ અમને જે નિહાળી રહ્યા હોય છે, એ તમામ દર્શકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે છેલ્લા 25-25 વર્ષથી ચાલતી આ એક ન્યૂઝ ચેનલને જ્યારે સમગ્ર મધ્ય Gujarat ની અંદર જ્યારે મોટી સંખ્યામાં પહેલા નંબરે જ્યારે લોકો અમને લાઈક કરતા હોય, તો એ તમામ લોકોનો હું ખૂબ આભાર માનું છું. ત્યારે તમે જ્યારે પણ જરૂર હોય છે ત્યારે લોકોના કોલના માધ્યમથી તીસરી આંખ સમાચાર કોઈ પણ મોટો ચબરબંધી હોય તો તેના સમાચાર લોકો સુધી પહોંચાડે છે. એટલે જ કહેવામાં આવે છે કે જે ના દેખાય બે આંખોથી એ બતાવે તીસરી આંખ. એટલે મહાદેવની કૃપાથી હંમેશા અમારા માધ્યમથી નિષ્પક્ષ લોકોની સુધી સમાચાર પહોંચે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે અને હંમેશા લોકોની વચ્ચે જઈને આ સમાચાર લોકો સુધી પહોંચે તેવા પ્રયત્ન સાથે આજના દિવસે અમે જ્યારે 25મું વર્ષ પૂર્ણ કર્યું છે, સાથે ચોથી તારીખે દિવ્યાંગ ગરબા મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જ્યારે 25 વર્ષ પૂર્ણ થયા હોય તો એવી જ રીતે દર વર્ષે દિવ્યાંગ ગરબાનું આયોજન તીસરી આંખ સમાચારના માધ્યમથી કરવામાં આવે છે. તો શિશુ ગરબા ગ્રાઉન્ડ ચોથી તારીખે સાંજે 7 વાગે નિઃશુલ્ક ગરબા છે. તમામ લોકોને આવવા માટે અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ અને આપ સૌ અમારી સાથે અમારી આ 25મી જે એનિવર્સરી અમે ઉજવવા જઈ રહ્યા છે, તો આપ સૌ એકત્ર થઈને આપણે શિશુ ગરબા ગ્રાઉન્ડ ચોથી તારીખે સાંજે 7 વાગે આપણે સૌ એકત્ર થઈને ઉજવીએ તેવી જ આપ સૌને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.